નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિશ્વ સામાજિક ન્યાય દિવસ, World Day of Social Justice. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દર વર્ષે વીસ ફેબ્રુઆરીએ વિશ્વ સામાજિક ન્યાય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ગરીબી, લિંગ અસમાનતા, બેરોજગારી, માનવ અધિકારો, સામાજિક સુરક્ષા જેવી બાબતો અંગે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના વિશ્વ સામાજિક ન્યાય દિવસની theme Getting people to talk about and work together on issue like inequalities from conflicts and the rights of workers છે. આ દિવસની સૌ પ્રથમ વખત ઉજવણી વીસ ફેબ્રુઆરી બે હજાર નવના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ બીજા ક્રમાંકે આપણે જોશું અરુણાચલ પ્રદેશ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો સિત્યાસીમાં અરુણાચલ પ્રદેશનું ગઠન પૂર્ણ રાજ્યના રૂપમાં કરવામાં આવ્યું હતું. અરુણાચલ પ્રદેશ રાજ્યની રાજધાની ઈટાનગર છે. આ રાજ્યને નોર્થ ઈસ્ટ ફ્રન્ટિયર એજન્સી નેફાના નામથી ઓળખવામાં આવતું હતું. વર્ષ ઓગણીસો બોતેરમાં નેફા કેન્દ્રશાસિત પ્રદેશ બન્યું અને તેનું નામ અરુણાચલ પ્રદેશ રાખવામાં આવ્યું. આ રાજ્યની આંતરરાષ્ટ્રીય સીમાઓ ચીન, ભૂતાન અને મ્યાનમાર દેશને લાગે છે. ત્યારબાદ ત્રીજા ક્રમાંકે આપણે જોશું મિઝોરમ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો સિત્યાસીમાં મિઝોરમ રાજ્યનું ગઠન પૂર્ણ રાજ્યના રૂપમાં કરવામાં આવ્યું. પહેલા આ રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશ હતો. કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યા પહેલા મિઝોરમને લુસાઈ પર્વતીય ક્ષેત્રના નામથી ઓળખવામાં આવતું. મિઝોરમની રાજધાની આઇઝોલ છે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.